જેતપર ગામ નજીક સ્ટેટ હાઇવેને અવરોધ રૂપ દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું. જેતપર ગામ નજીક આજે Morbi જેતપરણિયારી સ્ટેટ હાઇવેને અવરોધ રૂપ દુકાન, શાક માર્કેટ સહિતના દબાણ દૂર કરવામાં આવ્યા હતા અને Morbi જિલ્લા પંચાયત દ્વારા હજારો ચોરસ ફૂટની જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર Morbi જેતપરણિયારી સ્ટેટ હાઇવે છે, જેમાં મહેન્દ્રનગર ચોકડીથી અણિયારી જેતપર ઘોડાધ્રોઈ નદીના બ્રિજ સુધી ચાર માર્ગીકરણ તથા જેતપર ઘોડાધ્રોઈ નદીના બ્રિજથી ગામતળમાંથી પસાર થઈ લંબાઈમાં રિસર્ફેસિંગ અને અણિયારી ચોકડી સુધીમાં 10 મીટર પહોળો કરવાની કામગીરીનો કરવામાં આવશે. ત્યારે જેતપર ગામ નજીક કરવાની હોય, જેમાં 10 જેટલી દુકાનો તથા શાક માર્કેટ અને વિવિધ દબાણકારો દ્વારા ઓટા બનાવીને આ જગ્યા પર દબાણ કરવામાં આવ્યું હતું. આ મામલે જેતપર ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવા અંગેની નોટિસ બે વખત પાઠવ્યા બાદ પણ દુકાનદારોએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યું ન હતું, જેને પગલે આજે Morbi જિલ્લા વિકાસ અધિકારી ડી ડી જાડેજાના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત કચેરી Morbi તેમજ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન સ્ટેટની સંયુક્ત ટીમ દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ તમામ દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું હતું અને કુલ 50,000 ચોરસ ફૂટ જેટલું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ કામગીરી તાલુકા વિકાસ અધિકારી પી.એસ. ડાંગર, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન સ્ટેટ એચ.કે. આદ્રોજા, સમાજ કલ્યાણ અધિકારી અતુલ હાહિયા, નાયબ કાર્યપાલક ઇજનેર સ્ટેટ ચંદ્રાલા એ.ટી. ડીઠો વી.એમ. જીવાણી, વિસ્તરણ અધિકારી પંચાયત કલ્પેશ બારેજિયા, તાલુકા પંચાયત Morbi દબાણ ક્લાર્ક ધર્મેન્દ્ર દેત્રોજા દ્વારા કરવામાં આવી હતી.